વડોદરા શહેર નજીક આવેલા નંદેસરી વિસ્તારમાં ફરી એકવાર નગરજનો અને ઉદ્યોગકારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંભીરા બ્રિજની તાજેતરની દુર્ઘટના બાદ સુરક્ષા કારણોસર નંદેસરી મિની નદી પરનો જૂનો બ્રિજ તાત્કાલિક અસરથી બંધ કરી દેવાયો છે. આ બ્રિજ બંધ થતાં આજુબાજુના હજારો રહેવાસીઓ અને નંદેસરી તથા મકરપુરા જીઆઈડીસીમાં આવેલી અનેક ઉદ્યોગ એકમો ઉપર ઊંડી અસર પડી રહી છે. લોકો માટે વિકલ્પ તરીકે નંદેસરી રેલવે ફાટક મારફતે અવરજવર કરવાની ફરજ પડી છે, જ્યાં હાલ ભયંકર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ છે. દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરમાંથી પસાર થતી સેંકડો ટ્રેનોના કારણે આ ફાટક કલાકો સુધી બંધ રહે છે. પરિણામે સ્થાનિક વાસીઓ અને કર્મચારીઓ કામ ઉપર પહોંચવામાં મોડું કરે છે, તેમજ અગ્નિશામક અને એમ્બ્યુલન્સ જેવી તાત્કાલિક સેવાઓ પણ સમયસર પહોંચી શકતી નથી. ઉદ્યોગોના સંચાલકો માટે તો સ્થિતિ વધુ કઠિન બની ગઈ છે. બ્રિજ બંધના કારણે રો મટીરિયલ પહોંચવામાં વિલંબ થાય છે, જેના લીધે ઉત્પાદન ઉપર પણ અસર થઈ રહી છે. હવે સ્થાનિક લોકો અને ઉદ્યોગકારો નંદેસરીમાં આવેલા આ જર્જરિત બ્રિજને તોડી તેના સ્થાને નવીન અને મજબૂત બ્રિજ તથા ઓવરબ્રિજના નિર્માણ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. આ અંગે તંત્રએ તાત્કાલિક ધ્યાન આપી સમાધાન લાવશે એવી લોકોએ અપેક્ષા પણ વ્યક્ત કરી છે.